રીફ નોટનો મુખ્ય ઉપયોગ કયો છે? એ ભારે વજન ઉઠાવવા, બી બે સમાન જાડાઈની દોરી જોડવા, સી બચાવ કામગીરીમાં લૂપ બનાવવા, ડી સ્ટ્રેચર બાંધવા. સીટ બેન્ડ નોટનો ઉપયોગ ક્યારે થાય છે? એ સમાન દોરી માટે, બી ભીની દોરી માટે, સી અલગ અલગ જાડાઈની દોરી જોડવા, ડી સ્ટીલ વાયર માટે. બોલાઇન નોટની ખાસિયત કઈ છે? એ સરકી જાય છે, બી લૂપ ન બને, સી વજન બાદ પણ સરળતાથી ખુલે, ડી માત્ર ભીની દોરીમાં જ ચાલે. ફાયર રેસ્ક્યુમાં માણસને નીચે ઉતારવા માટે કયો નોટ સૌથી સલામત છે? A reef knot, B claw hitch, C bowline, D overhead knot. Claw hitch knot સામાન્ય રીતે કઈ જગ્યાએ વપરાય છે? એ લૂપ બનાવવા, બી થાંભલા અથવા પાઇપ પર અસ્થાયી બાંધકામ, સી દોરી જોડવા, ડી દોરી ટૂંકી કરવા. ફિગર ઓફ એટ નોટનો મુખ્ય ફાયદો શું છે? એ ઝડપથી સરકી જાય, બી દોરી નબળી બનાવે, સી દોરીને નુકસાન ન કરે, ડી ફક્ત શોભા માટે. ઓવરહેડ નોટનો ઉપયોગ શું છે? એ સલામતી લૂપ, બી સ્ટોપર તરીકે, સી ભારે લિફ્ટિંગ, ડી રેસ્ક્યુ માટે. ટિમ્બર હિચ નોટનો ઉપયોગ શેના માટે થાય છે? એ માણસ બચાવવા, બી લાકડું ખેંચવા, સી દોરી જોડવા, ડી લૂપ બનાવવા. ડબલ હાફ હિંચ not સામાન્ય રીતે કઈ કામગીરીમાં વપરાય છે? એ તાત્કાલિક બાંધકામ, બી સ્થાયી બાંધકામ, સી શોભા માટે, ડી ફક્ત ટ્રેનિંગ માટે. ફાયર સર્વિસમાં નોટ શીખવાનું મુખ્ય કારણ શું છે? એ પરેડ માટે, બી દોરી બચાવવા, સી રેસ્ક્યુ અને સેફ્ટી માટે, ડી સમય પસાર કરવા.